નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની વાઘોડિયા રોડ શાખા દ્વારા આસિસ્ટન્ટ મેનેજર બાબુભાઈ તડવી નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. નર્મદા જિલ્લાના ભાદરવા ગામના બાબુભાઈ તડવી વડોદરાની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની વાઘોડિયા રોડ શાખામાં ફરજ બજાવતા હતા. હંમેશા ગ્રાહકે જ ભગવાન માનનારા આસિસ્ટન્ટ મેનેજર બાબુભાઈ તડવી નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો, ત્યારે વિવિધ બ્રાન્ચ શાખાના આગેવાનો, યુનિયન લીડરો ઉપસ્થિત રહ્યા હતા. આસિસ્ટન્ટ મેનેજર તરીકે વાઘોડિયા રોડ સેન્ટ્રલ બેંક શાખામાંથી નિવૃત્ત થતા બાબુભાઈ તડવીને શાખા સ્ટાફ દ્વારા કેક કાપી, શાલ ઓઢાડી ઉષ્માભેર વિદાય આપી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.